જસદણ પેટા ચૂંટણીના ઉમેદવારનું નામ જાહેર કરવાને લઈને કોંગ્રેસમાં આંતરિક ખેંચતાણ સામે આવી છે. જોકે કોંગ્રેસે કોળી સમાજમાંથી જ ઉમેદવાર પસંદગી કરવાનું મન બનાવ્યું છે. જસદણ બેઠક માટે કોંગ્રેસમાંથી અવચર નાકિયા ઉપરાંત ડોક્ટર મનસુખ ઝાપડિયાનું નામ સામે આવ્યું છે. અવચર નાકિયા કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રબળ દાવેદાર મનાય છે. સ્થાનિક નેતાઓ તેમને પસંદ કરી રહ્યા છે, પરંતુ પ્રદેશ નેતાગીરી મનસુખ ઝાપડિયા પર પસંદગી ઉતારી રહી છે. જોકે ત્રણ દિવસ ગુજરાત મુલાકાત રાજીવ સાતવ પાંચ નામ સાથે દિલ્હી ગયા છે અને બે દિવસમાં પાર્ટી હાઈકમાન્ડ નામ જાહેર કરશે તેમ કહ્યું છે, ત્યારે હવે વધુ બે દિવસ રાહ જોવી પડશે. તો રાજીવ સાતવ ત્રણ દિવસ માટે અમદાવાદમાં હતા અને તમામ મુદ્દે ચર્ચા હાથ ધરી હતી. કોંગ્રેસની જે બેઠક યોજાઈ હતી, જેની અંદર લોકસભાની ચૂંટણી સાથે જસદણ બેઠકનો જંગ, આ તમામ મુદ્દે ચર્ચા હાથ ધરવામાં આવી હતી. ત્યારે હવે રાજીવ સાતવ દિલ્હી પહોંચ્યા છે, એટલે કે બે દિવસની અંદર આ બંને ઉમેદવારના નામ ફાઇનલ થાય તેને લઈને પણ ચર્ચા હાથ ધરાશે. હજુ પણ બે દિવસની રાહ જોવી રહી. અવસર નાકિયા અને ડોક્ટર મનસુખ ઝાપડિયાના નામ વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. જે પાર્ટીના કાર્યકરો છે તે મનસુખ ઝાપડિયા પર પસંદગી ઉતારી છે અને હવે આખરી નિર્ણય હાઈકમાન્ડનો રહેશે, ત્યારે કોંગ્રેસ હાઈકમાન્ડના નામની જાહેરાત કરશે. ભાજપ કોંગ્રેસ માટે બેઠક જીતવા માટે તમામ પ્રયાસ કરી રહ્યું છે.